જય શ્રી કૃષ્ણ મિત્રો, Bhakti gyan tyohar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણને જાણીશું કે આ વર્ષે દેવઉઠી એકાદશી ખાસ કેમ છે. કારણ જાણીને વ્રત રાખનારાઓના ચહેરા ખીલી જશે. તો ચાલો મિત્રો, આપણને આજના પવિત્ર એકાદશીના ત્યોહાર વિશે ખાસ માહિતીની શરૂઆત કરીએ. તો હિન્દુ કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાનો શુક્લ પક્ષની તિથિ એક નવેમ્બરના રોજ સવારે નવને અગિયારે શરૂ થાય છે અને બે નવેમ્બરના રોજ સવારે સાતને એકત્રીસે સમાપ્ત થાય છે. આ વર્ષે દેવઉઠી એકાદશી એ બે નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. અને મિત્રો, બે નવેમ્બર બે હજાર પચીસના રોજ ત્રિસ્પર્શા યોગમાં દેવઉઠી એકાદશી ઉજવવામાં આવશે, જ્યારે એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી ત્રણેય તિથિઓ એક જ દિવસે એક સાથે આવશે. પદ્મપુરાણ અનુસાર આ દુર્લભ સંયોગ ભગવાન વિષ્ણુના યોગિક નિદ્રામાંથી જાગવાના દિવસને દર્શાવે છે. આ દિવસે ચાતુર્માસ સમાપ્ત થાય છે અને શુભ ઘટનાઓ શરૂ થાય છે. વ્રત રાખનારાઓને પાપોનો નાશ અને ભાગ્યનો ઉદય થાય છે અને તુલસી શાલિગ્રામના લગ્ન કરાવવાથી કન્યાદાન કરવા જેટલું પુણ્ય મળે છે. દેવઉઠી એકાદશી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તિથિ છે, જેને દેવોત્થાન એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ તેમની ચાર મહિનાની યોગિક નિદ્રામાંથી જાગે છે અને બ્રહ્માંડનો હવાલો સંભાળે છે. આનાથી ફરી એકવાર ઘરોમાં શુભ કાર્યોની ગૂંજ ગુંજી ઉઠશે. શાસ્ત્રોમાં દેવઉઠી એકાદશી પર તુલસી વિવાહ એટલે કે તુલસીજીના લગ્નનું પણ વિશેષ મહત્વ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે દેવ ઉઠી એકાદશી પર તુલસી વિવાહ કરાવવાથી લગ્નમાં પુત્રીનું દાન કરવા જેટલું જ ફળ મળે છે. આ દિવસ ઉપવાસ કરવાથી સૌભાગ્ય અને ઈચ્છિત પરિણામો પણ મળે છે. તો હવે આપણે જાણીએ શુભ મુહૂર્ત વિશે. મિત્રો, કેલેન્ડર મુજબ કાર્તિક મહિનાનો શુક્લ પક્ષની તિથિ એક નવેમ્બરના રોજ સવારે નવ અગિયાર વાગ્યે શરૂ થાય છે અને બે નવેમ્બરના રોજ સવારે સાત એકત્રીસ વાગ્યે સમાપ્ત થાય છે. આ વર્ષે દેવ ઉઠી એકાદશી બે નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે, જે ઉદય તિથિ પર છે. આ વર્ષે દેવ ઉઠી એકાદશી ત્રિસ્પર્શા એકાદશી બે નવેમ્બરના રોજ આવે છે. એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી આ દિવસ આવે છે. ત્રિસ્પર્શા યોગ દ્વારા દેવ ઉઠી એકાદશી ઉજવવામાં આવશે. ત્રિસ્પર્શા યોગ એ એક દુર્લભ સંયોગ છે, જેમાં એકાદશી, દ્વાદશી અને ત્રયોદશી એક જ દિવસ આવે છે. આને પદ્મપુરાણમાં વર્ણવેલ એક ખાસ યોગ તરીકે વર્ણવવામાં આવ્યું છે. આ દિવસે ચાતુર્માસ સમાપ્ત થાય છે અને શુભ કાર્યો શરૂ થાય છે.
આ દિવસે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાંથી જાગે છે, શુભ કાર્યોના દ્વાર ખોલે છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે ઉપવાસ અને પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી ભક્તને ઈચ્છિત ફળ મળે છે. આ સમય દરમિયાન દેવી લક્ષ્મીની પૂજા વધુ ફાયદાકારક માનવામાં આવે છે. બંનેની એકસાથે પૂજા કરવાથી લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. શુભ કાર્યો દેવ ઉઠી એકાદશીથી શરૂ થાય છે અને બીજા દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે. દેવ ઉઠી એકાદશી દો નવેમ્બર ઉદય તિથિના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે તુલસી વિવાહ થશે. તો મિત્રો, આ હતો અગિયારસ વિશેની માહિતીનો વિડિયો. જો તમને ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.